તો ફાઇનલી આપણે સ્કૂલે પહોંચી ગયા અને જો બસ જોરદાર તૈયાર થઈ રહી છે અને આ યશની પ્રાથમિક શાળાનું નામ છે.
યશ નો યશ એમની મમ્મી પપ્પાને આપું છું, બરાબર? એના બદલે હું એને સો રૂપિયા ઇનામ આપું છું મારા તરફથી. લે યશ. સાડા ચાર વર્ષનો બાળક આટલી યાદ શક્તિ ધરાવતો હોય તો એનું ભવિષ્ય કેટલું ઉજળું હશે એ આપણે આના ઉપરથી જોઈ શકીએ છીએ.
એ કાઢો ને, કાઢો ને, કાઢો. હમણાં ખાઈ દો તો યસ, ધૂપ કરવાનું તો હમણાં ખાઈ દો દેશ તો.
જો જેવો મસ્ત હારલો પહેરાયો શીતળામાનો.
હા, હાડલા પહેરાય શીતળા માનજો. કેમ છો મિત્રો? આજ બ્લોગની શરૂઆત તમારો ભાઈ કરે છે અને યશ ને મમ્મી જો તૈયાર થઈ રહેશે, કેમ કે આજે થઈ છે પંદરમી ઓગસ્ટ અને એમને જવાનું છે સ્કૂલે યશને લઈને, અને યશને જણગણ મણ ગાવા માટે જવાનું છે. જો તૈયારી કરેલો છે.
પંજાબ ગુજરાત મરાઠા દ્રાવિડ ઉચ્ચળ બંગા.
તો ચલો ફટાફટ તૈયાર થઈ જાય અને હવે સીધા યશને અહીંયા લઈને જાય સ્કૂલ બાજુ અને પછી મળીએ ત્યાં જઈને.
હિમાચલ યમુના ગંગા ઉચ્ચળ જળ તિરંગા. તબ શુભ નામે જાગે, તબ શુભ આશીષ માંગે.
તો તૈયારી તો ફૂલ જ છે, પણ અહીંયા જઈને ભૂલી ના જાય ને તો સારું છે. હવે કાંઈ કામ તૈયારી, આખો દાડો ઈ જ ગા ગા કરવાનો, એટલે ફૂલ તૈયારી છે.
જય હે, જય હે, જય.
આ પણ કામ ફળા બેઠ બેઠ તો સીબું આપણે ઢાંકવાનું તાક.
તો આપણે સવારમાં નાઈ, હું તો નથી નાઈ, યશને નવરાઈ ધોરાઈને તૈયાર કરી નાખ્યો છે, કેમ કે એને જવાનું હતું હા ભણવા.
ભણવા.
એટલે આજે છે પંદરમી ઓગસ્ટ, એટલે યશને આજે જનગણ ગાવાનું છે, રાષ્ટ્રીય ગીત ગાવાનું છે. એટલે યશને આપણે મસ્ત મજાનો તૈયાર કરીને હેડે છે, પણ થોડુંક મોડું થઈ જશે એટલે આપણે કીધું દિયોરને કીધું બાઇક લઈને મેળવા આવે, તો અમે થોડા સુધી હેડતા હતા ને બાઇક લઈને રોડે થઈને ફરીને આવે રહે. તો વિડીયોમાં બન્યા રહ્યા તો યશ રાષ્ટ્રીય ગીત ગાશે, બહુ મજા આવશે અને યશ ભણવા જાય એ તમને શાળા બતાવું, તો વિડીયોમાં આગળ બન્યા રહેજો. તો આપણે છે ને ગાડી આવતી હતી, ગાડીમાં ચડી ગયા, કેમ કે યશનો પપ્પા આવતા હતા, એમને પાછા મેલ્યા અને યશ પહોંચી જશે સ્કૂલે. આ દેખાય યશની સ્કૂલ છે. તમે એમાં તમે અમારે યશને ચમ હથવારો કરવા નતા રહ્યા બધા એમ કહો?
તમારે તારી તમારે થોડું વહેલું આવવું પડે.
તો વહેલા તો આવ્યા હતા ને, ટાઈમ જ તો હવે થાય છે.
તમારે આયા તા મમ્મી અમને બધાને મેકવા.
એવું છે એમ? તો મમ્મી તો મેલો હે.
અમારે તમાર બોના.
તો ફાઇનલી આપણે સ્કૂલે પહોંચી ગયા અને જો બસ જોરદાર તૈયાર થઈ રહી છે અને આ યશની પ્રાથમિક શાળાનું નામ છે.
તો બધા નિહાળીએ છે અને પેલી મગર સાહેબ બધી તૈયારી કરે રહે. ચમ હું આવે મહિદન
મમ્મી અહીં આજે તો
મહિને મારા હું આ ધ્વજવંદન કરવાનું છે ને, તે જો સાહેબ છે મસ્ત તૈયારી કરે રહે. બધા છોકરો બધા લાઈનમાં કે બેસી જાઓ. બધા છોકરા ગોઠવાઈ ગયા હે.
સ્માઈલ.
તો સાહેબ અહીંયા કન આપણે બેહવા માટે કન છે ને પાથરી નાખેલા છે, પણ આપણે ધ્વજવંદન કેવી રીતે શૂટ કરશે? પેલી મકરા બેઠા હતા પણ એ બધા લાજ કાઢે એવા હતા એટલે આપણે આ સાઈડ આવતા રહ્યા.
એક સાથ કોટ સાવધાન, એક સાથ કોટ વિશ્રામ.
પછી આપણે એક વાસણાથી રમીલાબેન નો બાબો આવે છે ભણવા, નામ તો હજુ લખ્યું નથી, યશ છે, હજુ પાંચ વર્ષ પૂરા થયા નથી એટલે વાટિકામાં નામ આવે, પણ છતાં રોજ આવે છે, બહુ હોશિયાર છે ભણવા. એ પણ એક રાષ્ટ્રગીત આખું મોઢે બોલે છે. હજુ નાનો છે, પાંચ વર્ષ થયા નથી, પણ છતાં આખું રાષ્ટ્રગીત શીખવાડ્યું છે એમના મમ્મીએ, કેમ કે ભણેલા છે ત્યારે.
ભારત માતા કે, ભારત માતા કે. તો તમારે બધાને સંગીતના તાલે સાથે ગાવાનું છે. બધાએ પોતાની જગ્યા પર ઊભા થઈ જવાનું. મિત્રો કોઈ બેઠા હોય તો શરૂ.
मेरा परिचय, मेरा नाम मित्तल है। मैं दूसरी कक्षा में पढ़ती हूँ। मेरे पिताजी का नाम जयंती भाई है। मेरी माता का नाम वर्षा बहन है। मेरी दादी का नाम शारदा बहन है। मेरे गांव का नाम भीमबोरडी है। बेटी बचाओ बेटी पढ़ाओ।
બેટી બચાવો બેટી પઢાઓ. હવે આપણે યશભાઈ છે, એમને રાષ્ટ્રગીત તૈયાર કર્યું છે, એટલે ફક્ત આપણે રાષ્ટ્રગીત બોલશે, પણ થોડાક આપણે ઊભા રહી જઈશું, કેમ કે રાષ્ટ્રગીત છે ને એટલા માટે. આમ તો ઊભા ના થવું પડે, પણ રાષ્ટ્રગીત બોલે એટલે ઊભા થવું પડે. પછી નાનું બાળક બોલે કે મોટા બોલે, યશ આવી જાઓ.
તમારે ખાલી બોલવાનું નથી, ઊભા રહેવાનું છે, સાંભળવાનું છે. જે યશની ઉંમર છે ખાલી સાડા ચાર વર્ષ સાહેબ, એનામાં કેટલું ટેલેન્ટ છે એ જોવાનું છે. એનું ટેલેન્ટ છે ને એના માટે જવાબદાર એના મમ્મી પપ્પા છે સાહેબ, અમે નથી. એમણે જ તૈયાર કરાવ્યું છે, મેં ખુદ નહીં તૈયાર, મારી પાસે ભણવા આવે છે પણ તૈયાર એમણે કરાવ્યું છે. એટલે એનો યશ યશ નો યશ એમની મમ્મી પપ્પાને આપો છે, બરાબર? કારણ કે આ એમના હિસાબે તૈયાર થયું છે અને બહુ પરફેક્ટ બોલે છે, ભૂલ વગરનો સાહેબ.
જનગણ મન અધિનાયક જય હે ભારત ભાગ્ય વિધાતા, પંજાબ સિંધ ગુજરાત મરાઠા દ્રાવિડ ઉચ્ચલ બંગા, વિજય હિમાચલ યમુના ગંગા, ઉચ્ચલ જળ ડિંગા, તબ શુભ નામે જાગે, તબ શુભ આશીષ માગે, ગાયે તબ જય ગાતા, જન ગણ મંગલ નાયક જય હે, ભારત ભાગ્ય વિધાતા, જય હે જય હે જય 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 હે.
ભારત માતા કી બોલો.
જો યશ નો બેસ્ટ પરફોર્મન્સ છે, એના બદલે હું એને સો રૂપિયા ઇનામ આપું છું મારા તરફથી. લે યશ, કારણ કે આવડી ઉંમરે યાદ રાખવું એ બહુ કઠિન વસ્તુ છે. હજી એની ઉંમર સાડા ચાર વર્ષ છે. બાલવાટિકા માટે ઓછામાં ઓછા પાંચ વર્ષ જોઈએ છીએ. એટલે એ સાડા ચાર વર્ષનો બાળક આટલી યાદ શક્તિ ધરાવતો હોય તો એનું ભવિષ્ય કેટલું ઉજળું હશે એ આપણે આના ઉપરથી જોઈ શકીએ છીએ. કોઈ પણ કામમાં રાત દિવસ જેનો અથાગ પ્રયત્ન છે એવા માનસંગભાઈ અને ભગતબા, એને તો અમે ઊંઘમાં પણ યાદ કરીએ સાહેબ. એમનું તો આ શાળા માટે ગગાબાનું, ભગતબાનું, પટેલબાનું આમનું મોટું યોગદાન છે સાહેબ. એ એમને નહીં, પહેલા તમે કહો.
રમીલાબેનને બોલશો? રમીલાબેન તમે બોલશો?
વંદે. બધા સાહેબાનો ખૂબ ખૂબ આભાર છે. અમારે યશને અહીંયા સ્કૂલમાં જે નામ નથી લખાવ તો પણ શાળામાં એમ લઈ પણ જાય છે અને લાવે બી છે. અમને તો એવું હતું કે અમે ક્યાં ભણવા મૂકશું, કેમ કે અમારી શાળા તો બાસણા બહુ દૂર હતી, પણ છતાં બધા હિંમત કરી કે ભીમબોરડી કે સારું કે ભણાવે છે, તો અમે કીધું વાતચીત કરી અને ભીમબોરડીમાં બધા સારા લોકો છે આજુબાજુના, જે અમારે મામા સાસરિયા થાય છે તે કે અહીં તમે મેલો કે સારું છે, અમે ધ્યાન રાખશું. તે અમે કીધું નાનો છે પણ આખો દિવસ નહીં કરે, પણ કે તમે મેલો તો ખરી, છોકરા પણ બધા સારા છે કે. તો અમે હિંમત કરીને મેલી, સાહેબ લઈ પણ જાય છે અને પાછા લેતા પણ આવે છે અને સારું ભણાવે પણ છે. હજી એક મહિનો થયો નથી પણ યશને ઘણખરું કક્કો એકડી દસ સુધી એને પાકી કરી નાખી ને કે અમે તો એટલું બધું ઘરે શીખવાડતા પણ નહીં, કારણ કે કામમાં વધારે ધ્યાન હોય છે, એના સામે થોડું ઓછું હોય છે. પણ હવે મને એવું છે કે યશ હોશિયાર થાય તો અમે પણ એનામાં થોડી ધ્યાન આપીએ છીએ કે તું ભણ આગળ, અને અમે પણ કલાક કાઢીને એને ભણાવો છો. અને બધા વાલીઓને પણ વિનંતી કરે છે કે તમે બી આવો, છોકરાને કલાક બી ભણાવો અને તમારા છોકરાને લેસન શું આવેલું છે ને તમે જુઓ એકદમ કે એણે કર્યું છે કે નથી કર્યું લેસન પૂરું.
તો ફાઇનલી હવે આપણે ઝંડો ફરકાઈને હવે ઘર બાજુ નીકળી જશે, યશ નીકળી જશે. અને યશને હોની નોટ આલી સાહેબે ઇનામ, એમાં આપણે પચાસ રૂપિયા ભાગીદારી છે. યશ મને આલશો ને?
મામા મુનાળું
એમ એમ કોઈ આલે? યશ તાર આલતો છે વાત કરે.
યશ મને આલશે તો યશ કે હું નહીં આલું, તો આપણને ખૂબ બધા સાહેબે ચોકલેટ આલે છે.
તો સાહેબ યશને સો રૂપિયા આલ્યા છે ને ગીત ગાયો એના કેટલો ખુશ થાય રહ્યો. જે મજા આવે યશ?
વિડીયો ઉતાર્યો કે નહીં બતાવ મને. ઉતાર્યો તો
એ તને ચમ સાહેબ સો રૂપિયા લે કે
ખાડી
તને ચમ સાહેબ સો રૂપિયા લ્યા?
ખાડી
ખાલી ના હાલે ને કાક કશે તે ચમ આલ્યા કે
ખાલી ગીત ગાય, ગીત ગાય એમ કે
ગીત ગાય જનગણ
ચિયું ગીત ગાયું તું? જણગણ ગીત ગાયું તું? અને ચોકલેટ તો ખીચું ભરીને આવતો રહ્યો છે હેચક ના. આ યશ ચાંદ તેડીને ભરાયો હતો. એ છાલી એમ તાક દે દસ જાય. હાથ દુખે તો શું લે તેડો? હાથ દુખતા હોય તો ના તેડતા હોય તો તાર એ કાઢો ને, કાઢો ને, કાઢો. હમણાં ખાઈ દો તો યશ ધૂપ કરવાનું તો હમણાં ખાઈ દો દેશ. તો આપણે શીતળામાં બિહારવાની તૈયારી ચાલુ થઈ જશે જાગો.
તો હું તમારા પૈસા નહીં આલીશ. તમે
હમ કતળિયા વાળો? હા તો મજા આવી જાય તો કતળિયા વાળો દહીં મળે એમ. હા શીતળામાં બિહાર દે આડો તાર.
જો ચેવો મસ્ત હારલો પહેરાયો શીતળામાં.
હા હાડલો પહેરાય શીતળામાં જો.
શીતળામાં કેવો મસ્ત બનાયા છે.
એટલે શીતળામાં બિહાર દીધા છે તો મસ્ત પહેરાવે તા છાસનો. લીલા કલર નો જ છે ને. તો કોના કોના ઘરે શીતળામાં બિહાર છે ને કોમેન્ટ કરી નાખજો ફટાફટ. ચલો ધૂપ કરી નાખ્યું. આ પ્રસાદમાં શું છે ભાઈ?
કુલેર કુલેર લે અને દહીં ને બાજરીનો ઠોમરો.
કુલર બનાવી છે એમ? ઠોમરો એમ? કુલેર ને દહીં બાજરીનો ઠોમરો.
ગોટા બનાવ્યા નહીં ને પછી શીતળામાં લે છે.
હવે પૂરી ગોટા નહીં બનાવ્યા રેડી.
પૂરીને ગોટાને તો આપણે ખાવાનું હોય, શીતળામાં તો આટલું જ માગ્યું છે.
જય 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 કર દે, જય જય કર દે. શું ધોવે છે?
એ તાળી પાડ દે.
શું ધોવે છે?
મુખી તો આપણે તો મુખી એમ જય જય કરો.
જય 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 જય.
લેવું પડશે. જય જય કે માતાનો ફોટો.
પાકીને પાણી પવાય ના આવે.